આમ તો પહેલાં રાકેશભાઈ સાહેબનો હું આભાર માનીશ કે આજના આપણી પંચમહાલ જિલ્લાનું ઘરેણું અને આપણું ગુજરાત રાજ્યનું પણ ઘરેણું માની શકાય એવી આપણી આજે આ નવા નદીસર પ્રાથમિક શાળા અને આપણા પટાંગણમાં કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત આપણા વિસ્તારના, આપણા પંચમહાલ જિલ્લાની આન બાન શાન ગણાતા અને આપણા લોકલાડીલા રાજ્યસભા સાંસદ ડૉક્ટર જસવંતસિંહ એસ પરમાર સાહેબ આપણા કાર્યક્રમના અધ્યક્ષ છે અને તેઓ આપણા આજના નવા નદીસરની પ્રાથમિક શાળાના પટાંગણમાં ઉપસ્થિત ત્યારે તેઓનું શિક્ષણ પરિવાર વતીથી તેઓનું સ્વાગત કરું છું. અને આમ તો ખાસ સ્પીચમાં રાકેશભાઈ સાહેબને આગ્રહ કર્યો કે આ શાળા સાથે ખૂબ જ જૂનો નાતો મારો રહ્યો છે, એટલે એક શિક્ષણના જીવના નાતે એ ન રહેવાયું, એટલે અહીંયા માયક લેવાનું મન થયું. 2010માં જ્યારે સામેની જૂની શાળા છે એમાં અમે રાકેશભાઈ સાહેબને એમ લગભગ પાંચેક દિવસ જોડે આપણા પ્રજ્ઞા કાર્યક્રમ વિશે મંથન અને ચિંતન કર્યું હતું. અને ત્યારે રાકેશભાઈ સાહેબના એક શબ્દો મને યાદ છે, અને શબ્દો કદાચ રાકેશભાઈ ભૂલી ગયા હશે પણ મને યાદ છે. રાકેશભાઈએ કહ્યું હતું કે આપણું મિશન એ ખાનગી શાળાના બાળકોને આપણી સરકારી શાળામાંથી કેવી રીતે લાવી શકાય. આ વાક્ય પર અમે જ્યારે મંથન કરી રહ્યા હતા ત્યારે અત્યારે 2010 એટલે કે અત્યારે 25 ચાલે છે, 15 વર્ષ પછી જ્યારે 100% અમલીકરણ થવા જઈ રહ્યું છે ત્યારે આપણા રાકેશભાઈ સાહેબ અને તેમનો સ્ટાફ 15 વર્ષ પહેલા આ બાબતમાં જાગૃત થયો હતો. અને એટલે તમે જોવો છો કે અહીંયા જે બાળકો પ્રવેશ લીધો એમને ઘણી શાળાઓમાં ઘણી જગ્યાએ આમ ટીંગાળીને લાવવા પડે, કદાચ રડે, કદાચ ગેરહાજર પણ રહે, પરંતુ એક ઉત્તમ ઉદાહરણ છે કે જે બાળકોએ પ્રવેશ લીધો છે એ જ બાળકોએ પોતાનું પરફોર્મન્સ અહીંયા આપ્યું છે. મતલબ એ થાય છે કે બાળકોને શાળા પ્રત્યેનો જે શરૂઆતનો સ્ટેજ, મા બાપ અને ઘરનું વાતાવરણ છોડીને શાળામાં આવવાનું હોય છે, ત્યારે અહીંયા જ ઘરે પણ મળી જાય છે, મમ્મી પણ મળી જાય છે, પપ્પા પણ મળી જાય છે. એટલે કે એવી જો કોઈ એક શાળા હોય તો એ આપણી નવા નદીસર પ્રાથમિક શાળા. અને અહીંયા એક ઇનોવેશન જોવા મળે છે કે ગ્રામોત્સવ. આપ સૌ કોઈ જે ગ્રામજનો છે એ આ એક પ્રાથમિક શાળાને ખૂબ જ મદદ કરો છો. અત્યારે લગી આપણે જાણ્યું છે કે શિક્ષણ એ ત્રિધ્રુવી પ્રક્રિયા છે.
શાળા, સમાજ અને જે વિદ્યાર્થી, શિક્ષક ને વિદ્યાર્થી વચ્ચેનો સેતુબંધ એટલે વાલી. જો વાલી જાગૃત હોય તો એ શાળા પણ એટલી જ જાગૃત થાય અને શાળા જાગૃત થાય એટલે ગામ પણ જાગૃત થાય. બંને એક સિક્કાની બે બાજુ સમાન છે. એ તમામ બાબતો આપણે આ શાળામાં જોવા મળે છે. આપણા અધ્યક્ષ પણ શાળા વિશે અને આપણા આજના કાર્યક્રમ વિશે બોલવાના છે, પરંતુ એક ન રહેવાયું, મારામાં હૈયામાં જે વ્યથા હતી કે ખરેખર મારે વર્ણવી જોઈએ, જેથી કરીને અમારી આ નવા નદીસર પ્રાથમિક શાળાનો સ્ટાફ, અમારા ગોપાલભાઈ છે એ પણ બહુ ઉત્સાહી છે અને જે વડીલો ગામજનો છે તમામ શાળાને ધબકતી રાખે છે, એમનો ઉત્સાહ જળવાઈ રહે એવા આશયથી આજનું વક્તવ્ય મારે સામે ચાલીને લેવું પડ્યું. પુનઃ નવા નદીસર પ્રાથમિક શાળા સાથે જોડાયેલા તમામ ગ્રામજનો, વડીલો, અન્ય સ્ટાફ, વિદ્યાર્થીઓ તમામને ખૂબ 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 અભિનંદન.